મારા ડોહાની સોગન, મારું હારું લાકડા મારો કોક લઈ જાય, બોલ.
હંતાઈ
હંતાઈ રહીએ પણ એક આઈડિયા કરવી પડે. વાપર ને એક જો, એક તો બે હડીઓ રહી ના રે. જો, તાર પેલો ખૂણો દેખાય ને, એ હંતે જાય. હું આ ખૂણો ઊભો રહીશ. આ તો દાડો હાથમાં હોય ને, અત્યારે જ આવે ચોર. વાપરી ગઈ? હું આમ આમ ને એવું હોશિયાર બોલતું નહીં. એક તો દાબડી મોઢો બોલતો જ નહીં મોઢા ભાઈ.
હું આપા હંતાઈ જાઉં, તમે પેલપા હંતાઈ.
પકડી પડી. ચોર તને લઈને નાઈ જશે. એ આ લે આ. આવવાની વાત નહીં, એક જ લપોટમાં બી બત્રી બત્રી કન્યા નાખી બહાર હોય.
હેડો.
શું હેડો હેડો? અહીં પર પેલ પાછળ હંતે જા, જા, તો કહ્યું એટલું કરીને. જાઓ આમ. મારું હારું. આપા હંતઈએ લાકડો કશુંક તો જોઈએ ને, જેડો બેડો પેલા ઘાલ દેવા દે. હવે હાથ કારા કરશે, પણ મજા આવશે હાલવા. ડોહા, તમાકુ પીએ ને, તને કરે બી જેડાથી તમાકુ પીએ. બેસી જે, હું બૂમ પાડીશ. ડોહાન પકડ, એવું બૂમ પાડીશ, હો. હું જેડો લઈને બેહેરો આજ કયો આવા હે જોવું છે આજ મને. મારે તમાકુ બધું ચોરી જાય. કોઈ દેખાતું નહીં ડોહા, હો. મને જે બોલું એટલે. હા.
કોઈ દેખાતું નથી. લાકડા તો લઈ જવા જ પડશે. લાકડા નહીં લે તો મારી ડોશી માર્યા વગરનો નહીં છોડે. મને લઈ જવા દે, હેડ. કોઈ દેખાતું નથી. સૂરજ હાથમાં આવ્યો.
ડોહા, આજે ઘાટમાં આવ્યો. બહુ દિવસથી તને ગોતતા હતા. બંકાના હાથમાં તું આવ્યો ખરો નહીં?
આપા લાવો.
ઊભા રહો ડોહા, ઊભા. ચો હે, પકડ તો લે દંડો. રૂમાલ નાખે તાર તે કોમનો હે? નેક. હવે ચો હે આજે?
લાકડો લેવા હતો.
કોને પૂછીને લાકડો લેવા આયા હતા? હાલ તો લે. દંડો એવો લે, પકડ તું. અહીં પાય તો, અહીં તો, અહીં. ચેવું હાલવાનો? આને હાલવાનો હે. તું દંડો ને તું એને પકડ. લે. મેલ દે, મેલ દે. તું એને પકડ ને.
પકડે, પકડે.
હા, બીજો પકડ. કોને પૂછીને આવ્યો? નહીં જોતો તારું માં. કોને પૂછીને આવ્યો?
મારી બા, મારી માં હે ને, મને લાકડો લાવવાનું કહો તો.
તાર બાએ લાકડા લેવાના કહે?
હવે.
લેવાના કહે તો કે લાવવાના કહે?
લેવાના.
લીવાના વારી.
લે છૂટી ગયું લે.
ઊભો તો, ઊભો તો. આવ આવ, આપણે શું કહીએ બધા? પહેલી વાત તો તું આ લાકડો હે કોણ જ વણીને આવે? કાયમ આવા કે રોજ ફરી?
લે ભાઈ, હું તો આજે આવ્યો હું, મારી મારી સોગન ખાઈને કહું કે આજે આવ્યો.
આજે આજે ના.
હા, આજે જ આવ્યો.
તા આ કાયમ ચોરી જાય છે.
એ મને શી ખબર? ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
કાયમ ચોરી, કાયમ ચોરી કાયમ ચોરી થાય એ કોણ છે? કોણ છે?
મને નહીં ખબર.
નહીં ખબર? તો આ બધું કોણ આલે?
ઓ બાપા, લાગડો થઈ ગયો.
પકડ પકડ, દંડો પકડ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મારી મારી સોગન, આ તો કેળો બધું ભાજી નાખ્યું બાપા.
કોણ આલે? કોને આલે? કોને આલે?
ઓ બા,
બે બે હા ડોહા, ડોહા બે હાથ પેલું મને તો હાથ બોધ, હાથ બોધ એના હાથ બોધ.
ઓ બાપા, ઓ બાપા, દંડો.
હાથ તું ચો જવાનો? હાથ બોધ, પકડ, હાથ બોધ.
ઓ બાપા,
આ કોદા કરે ને ફૂલ સજા કરવાની આજે. તું શું કહો પતે તો આ મોટા બોધે ને.
આ
આવ આવ, ઊભો ઊભો કર, ઊભો થા, ઊભો થા ડોહા, ડોહા ઊભો થા, ડોહા ઊભો થા.
બાપા, દંડો ના મારતો ડોહા. દાવડી મુડા ના દંડો મારે તો લાત મારી જતો રે. ઓ બાપા, દાવડી મુડા ના મારું બાપા.
હા, ઊભો ઊભો. મારે પેલા ચમ રાડો પાડા? મારે પેલા ચમ રાડો પાડા? ઊભો થા.
મારા પેલા પ્રેમ.
ઈ નાખી દા, ઊભી કર. આ પૂતું ડાબડી મોડું ગબું મોડું તને કાલે છે તમ લે કદા કરીશ.
ના, હું કોઈ નહીં આવું બાપા, મને છોડ દો. મારા હારા કેળો બેડો બધું બાજી નાખ્યું મારું. હું કોઈ દામાં જીવનમાં નહીં આવું.
હજુ તો કે એને ભાગવાનું હું પણ આ છોડવો હોય એને ડોહાને તો આ ટીપી નાખો.
ઓ બાપા, મને છોડ દો. મારી મારી સોગંદ ખાઈને કહો કે નહીં આવું કોઈ દાડો.
છોડીએ ઓય, ઊભા, છોડે છોડે છોડીએ. કુદાર આવીશ
એક દંડો માર. હા બાપા, એ દાવડી મુડા નાખ્યો.
શું ના આવે અહીંયા?
એ દાબડી મુડા નહીં હાલવાનો. એ દાબડી મુડા ના ના બાપા, નહીં આવું કોઈ દાડો જીવનમાં નહીં આવું.
કુદાર આવીશ, આવીશ, આવીશ કુદાર, આવીશ કુદાર.
ઓ બાપા, ના, દાબડી મુડા ના, દાબડી મુડા ના.
ના લે, ના બહુ ના મરાય હારા.
એક માર.
કંગ વધારે વાગી જશે.
ઓ દાબડી મુડા.
અરે કંગ વધારે વાગી જશે, કેસમાં પ્યાઈ જશે.
શું હતું તમારા બધાને? ઓ બોલો.
અને આમાં પાઘડી ખાલી એ થવી એટલે તું કેપી કરાવ ડોહા. હાલ હું તને કહેતો તો હાલ ચડી ના બે આવીશ એટલે મરી જશે. હા ઉભો, છોડે છોડે. હા જતો જા, ના જા જા. હાથ છોડે બોતેલા જા.
મારી મારી.
કેવો હાલ્યો હે મારો ચેડા બદલો હાલ્યો.